માડી એવું મને ખબર નથી, 8થી 12 મહિના થવાયા માડી, પણ પહેલાં જ રવિવારે આવ્યો માડી, એટલે પરાવર્તન હોબરી માડી કે કોઈક દેવ નારાજ થયા હોય તો કંઈક દાન પુણ્ય ધર્મ કરવો હોય એમ. એટલે માડી મને મગજમાં વિચાર આવ્યો કે મારે બીજું બધું ઘણું કરી નાખ્યું. તો પહેલાં તો મેં રસોડાનું આયોજનનું એ કર્યું, માડીને આરાધના કરી કે માડી મારે ચોખા તેલ અને ઈચ્છા થઈ ગઈ એટલે મુંદી પાડવાની દાળ પણ આલી માડી, એક રહોડું મેં કરી માડી.
ખરો.
પછી પહેલી મેં મેટર કરાવી એટલે અમુક માડી તમે જે જે કહ્યું એમ મેં ઘેર જે નિવેદ કર્યા માડી દેવોના, એટલે મારી બીજા રહ્યા મારી ખબર પડતી નથી.
ખરો.
એટલે ફરી મેં અરજી કરી મારી મારે ફરી ઈચ્છા થઈ મારી કે ફરી રહોડું કરવું છે, એટલે ફરી મેં ચોખા લ્યા માડી મેં.
ખરું ખરું.
પછી મારી ફરી મેટર કરાવી એટલે મારા ફાધરને એક જ વખત લાવેલો, ફરી પણ લાવ્યો માડી. એટલે પછી મારી બીજું કહ્યું એટલે મેં જેમ જેમ મારી કહ્યું એમ મેં બીજા નિવેદ કર્યા માડી. પછી બધું ક્લિયર થઈ જવા આવ્યું રાગી રાગી. એટલે સારું મારા બાપ દાદા પેઢીઓની બે માતાઓ હતી, એક તો 6 ને 2 8 ઘરોવાળી માડી હે અમાર, અને એક અમારા ઘરમાં લાગે. તો માડી મને આટલું આટલું કહ્યું એમ મેં હજુ કહ્યું માડી એમ મેં ઘેર કર્યું છે જે નિવેદ અને સારું બલિ આલવાની આવે. હવે આટલું તો માડીએ કહ્યું બધું મેં કોરું કરી દીધું, પાટલી કરી માતા બધી કુળની માતા બધી બિહાર દીધી બરાબર. તો હવે પેલી મેલી શું કરવું એમ. પછી મારા ફાધરને વાત કરી કે આપણે આ રીતના કરવું કરવું એમ, તો કે ના થાય, કે એકબીજાને વાતો કરવા મળી કે આ કરવાથી તો આમ થશે કે આમ થશે, કે જો જેટલા વાર કોરું કરશો એ બીજા એવું શીખાડે માડી કે જેટલા વાર કોરું કરશો એટલા વાર તમારે બકરા આવવા પડશે એમ, એવું મારા ફાધરને બીજા શીખાડે એમ. તો મેં વિચાર કર્યો કે મારી માડીને તો લઈ જવું પડે મારા ફાધરને તો એમ. કે મારા ફાધરને લઈને આવ્યો, મેં મેટર કરાવી. એટલે માડીએ કહ્યું કે આ બધું અંધશ્રદ્ધા વિશ્વાસ છે બરાબર, તારી વડીલો કરતા વાત સાચી છે એમ, અસુરો શક્તિ હતી અત્યારે હે નહીં એમ નહીં, પણ તારે અસુરો રાક્ષસો હતા બરાબર, તારે બલિ આલતા, અત્યારે આપણે રાક્ષસ કહેવાય એમ.
ખરી વાત છે.
એટલે ઘણા એવા કરે છે કે મારી બોકડા કુકડા કાપે છે બરાબર, એનો પ્રસાદ કરે છે, પણ પ્રસાદ ના કહેવાય ખરેખર. હું અત્યાર સુધી નહોતો જાણતો, પણ મારીના પરાક્રમ ખબર્યા પછી ખબર પડી કે આ શું છે બધું એમ.
ખરી વાત છે.
અને બીજું કે મેં જે બે જગ્યાએ બલિ આલતો માડી, એટલે નિર્ણય લીધો મેં બે લગભગ રણુજાથી આવ્યા પછી મારે રહોડું કરવાનું માડી, એક બે રવિવાર ઠેલતા ઠેલતા સેવક ગયા, આજે નહીં આપણે રવિવાર ફરી રવિવાર રાખવા માડી. મને વિચાર આવ્યો 4-2-4 દિવસ પછી કે સારું રહોડું તો 2-4 રવિવાર પછી કરે એમ, પણ આ મંદિરનું જે કામ ચાલે છે પ્લાસ્ટરનું તો મારે 5000 રૂપિયા આપવા એમ, એવું મેં વિચાર્યું. એટલે હોજે ફરી વિચાર આવ્યો કે હારે 5000 તો ખરા, પણ ઉપર 51 રૂપિયા મેં આલું એમ, એટલે 5000 ને 51 રૂપિયા આલું. બોલો રામ રામ.
રામ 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 મારી રામ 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 રામ.
આ તારું દાન પુણ્ય જે ધર્મ છે ને ગોડા, એવું માતા એવું પૂછું, તારી કુળદેવી માતા એટલે નાગણેશ્વરીના ખાતામાં જમા થાય.
ખમા ખમા મારી રામ ખમા ખમા તને.
હું ના લઉં કોઈ દાડો, બધા એના પર ઋણ ચડાવું ને એ તારો ખુદ તારું રક્ષણ કરવા વાળી માતા બને.
ખરું માં.
રામ. આ મંદિર ખાતે છો, માર તો કોઈ સ્વાર્થ નહીં, બરાબર?
હા માં માં. હા માં. ખરું મારી.